ગુજરાતમાં નિમ્ન કક્ષાની રાજનીતિની શરૂઆત થઈ ચૂકી હોય તેવું લાગે છે. થોડા દિવસ પહેલા જે એક થાળીમાં જમતા હતા એ નેતાઓ હવે એકબીજા પર કાદવ ઉછાળવા કાવતરા ઘડી રહ્યા છે તેવા ગંભીર આરોપ સામે આવ્યા છે. રાજુ કરપડાએ આમ આદમી પાર્ટી છોડી દીધા બાદ આમ આદમી પાર્ટીની કમર તૂટી જતા આમ આદમી પાર્ટીના નેતાઓ હાંફળા ફાફડા થઈ રાજુ કરપડાને નિશાન બનાવી નિવેદનબાજી કરી રહ્યા છે. પણ હવે પોલીસ ફરિયાદ નોંધાય છે કે રાજુ કરપડાને બદનામ કરવા માટે આપના નેતાઓએ ષડયંત્ર રચ્યું અને ષડયંત્રને પાર પાડવા માટે બહુચર્ચિત ટેકનોલોજીનો દુરુપયોગ કરવામાં આવ્યો છે. પોલીસ આ મામલે તપાસ કરશે તો રેલો આમ આદમી પાર્ટીના કયા કયા નેતાઓ સુધી પહોંચી શકે છે અને શું છે સમગ્ર મામલો, તેના વિશે વિગતે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. આમ આદમી પાર્ટીના કેટલાક દિગ્ગજ અને ભેજાબાજ નેતાઓના પગ નીચેથી જમીન સરકી ગઈ છે, કારણ કે એક પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તાજેતરમાં જ ખેડૂતોના મસીહા રાજુ કરપડાએ આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડી નાખ્યો છે. રાજીનામું આપી રાજુ કરપડાએ ગોપાલ ઈટાલિયા સહિતના નેતાઓ દ્વારા ખેડૂતોને જેલમાં મોકલી રમતા મૂકી દેવામાં આવ્યા હતા તે પ્રકારના આરોપ લગાવવામાં આવ્યા. તો સામા પક્ષે ભાજપ દબાણ કરી રાજુ કરપડાને મજબૂર કરી રહી છે તેવો આરોપ આમ આદમી પાર્ટીના નેતાઓ મૂકી રહ્યા હતા. પરંતુ હવે રાજકારણમાં આરોપ પ્રતિ આરોપનો આ ખેલ હદ વટાવી ચૂક્યો હોય તેવું જણાય છે, કારણ કે ગતરોજ આમ આદમી પાર્ટીના પ્રવક્તા ડોક્ટર કરણ બારોટ દ્વારા એક પત્રકાર પરિષદ યોજી એક કથિત ઓડિયો રેકોર્ડિંગ મીડિયા સમક્ષ મૂકવામાં આવ્યું હતું. વિવાદિત ઓડિયો રેકોર્ડિંગ રાજુ કરપડાનું હોવાનું આ નેતાઓ જણાવી રહ્યા હતા પત્રકારોને. આ વિસ્ફોટક આરોપ લાગ્યા બાદ ઓડિયો રેકોર્ડિંગ મામલે રાજુ કરપડા દ્વારા સુરેન્દ્રનગર સાયબર ક્રાઇમમાં પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. બીએનએસની કલમ ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો છત્રીસ ચાર, ત્રણસો ચાલીસ, ત્રણસો છપ્પન બે અને ચોપન તેમજ IT એક્ટની કલમ છાસઠ ડી અને છાસઠ સી હેઠળ આ ગુનો નોંધવામાં આવેલો છે. આ એફઆઈઆરમાં આમ આદમી પાર્ટીના પ્રવક્તા ડોક્ટર કરણ બારોટ, વિપુલ ઠાકોર, સ્વયં સાલવી નામના વ્યક્તિઓ આરોપી તરીકે જોવા મળી રહ્યા છે. રાજુ કરપડાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે ડોક્ટર કરણ બારોટ દ્વારા એક વિડીયો જાહેર કરવામાં આવ્યો, જેમાં રાજુભાઈના કેસના દબાણથી ભાજપમાં જોડાવાના છે તેવી વાત કરતા કથિત ઓડિયો રેકોર્ડિંગ પ્લે કરી લોકોને સંભળાવવામાં આવ્યું અને દાવો કરવામાં આવ્યો કે આ અવાજ રાજુ કરપડાનો છે, રેકોર્ડિંગ રાજુ કરપડાનું છે. પરંતુ રાજુ કરપડાએ એફઆઈઆર કરતા કહ્યું કે રેકોર્ડિંગ બનાવવા માટે ષડયંત્રપૂર્વક આયોજન કરી એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને તે પ્રેસ પરિષદમાં પણ સંભળાવી રાજુ કરપડાને બદનામ કરવાનો કારસો ઘડવામાં આવ્યો છે. રાજુ કરપડાના જણાવ્યા મુજબ વિસાવદર ચૂંટણી ટાણે આપ દ્વારા એઆઈનો ઉપયોગ કરી કેટલાક વિડીયો અને અવાજ બનાવી તેને વાયરલ કરવામાં આવી રહ્યા હતા. એવી જ રીતે તેમના માટે પણ ષડયંત્ર કરી એઆઈ મારફતે આ ઓડિયો બનાવવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે રાજુ કરપડા દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવી તેમાં ડોક્ટર કરણ બારોટ સહિતના નેતા આરોપી તો છે, પરંતુ પોલીસ તપાસમાં કેટલાય નેતાઓના નામ ખુલશે તેવી સંભાવના હાલ વ્યક્ત કરાઈ રહી છે. સૂત્રો જણાવે છે કે રાજુ કરપડા વિરુદ્ધ ષડયંત્ર રચવા માટે આમ આદમી પાર્ટીના ટોચના નેતાઓ દ્વારા સૂચના આપવામાં આવી હતી, કારણ કે રાજુ કરપડા પાર્ટી છોડી જતા આમ આદમી પાર્ટીને મોટો જનાધાર ગુમાવવો પડે તેવી સંભાવના દેખાઈ રહી છે.
સૂત્રો તો એવું પણ જણાવે છે કે આ પોલીસ ફરિયાદની તપાસમાં પ્રદેશના કેટલાક નેતાઓ પણ જેલના સળિયા ગણતા થઈ જશે, કારણ કે આ નેતાઓ દ્વારા બેઠક કરી આખું રેકોર્ડિંગ વાયરલ કરવાનો પ્લોટ પ્લાન્ટ કરી અને ષડયંત્ર રચવામાં આવ્યું હતું. કથિત ઓડિયો રેકોર્ડિંગ આમ આદમી પાર્ટીએ માધ્યમોમાં ફરતું કરાવી રાજુ કરપડાનો દાવ કરવાનો જે પ્રયાસ કર્યો છે, પણ હવે એ જ રેકોર્ડિંગનું કાંડ આમ આદમી પાર્ટી માટે મુશ્કેલીરૂપ બની રહ્યું છે. જોઈએ હવે આ કેસમાં આમ આદમી પાર્ટીના નેતાઓ જેલમાં જાય છે કે પછી કાયદાકીય રીતે આ કેસમાંથી છટકબારી શોધવામાં આપના નેતાઓ સફળ થાય છે. તમારું શું માનવું છે? રાજકારણની ગંદી રમતો ગુજરાત માટે સારી નિશાની છે? જવાબ કોમેન્ટમાં આપવાનું ભૂલતા નહીં. ચેનલ આપને પસંદ છે તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.